તો મહેસાણાની દૂધસાગર ડેરીમાં ચૂંટણીનો ધમધમાટ અને મહેસાણા વિભાગમાં અશોક ચૌધરી બિનહરીફ, જ્યાં વર્તમાન ચેરમેન અશોક ચૌધરી બિનહરીફ થયા છે. અને આ તરફ કડી વિભાગમાંથી બે ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે અને વર્તમાન જ્યાં મહિલા ડિરેક્ટરે પણ દાવેદારી નોંધાવી છે. કડી એપીએમસીના પૂર્વ ચેરમેન રાજેન્દ્ર પટેલે આ અંગે ઉમેદવારી નોંધાવી, તો સાથે જ ડેરીની ચૂંટણી સમરસ થાય તેવી પણ હવે શક્યતાઓ સેવાઈ રહી છે.
મહેસાણા જિલ્લાના સમગ્ર ડેરી વિસ્તારના પશુપાલકો પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના અને અમિતભાઈ શાહ સાહેબના હાથ મજબૂત કરવા માટે અને સહકારી સમૃદ્ધિની જે એમની ભાવના છે એને સાકાર કરવા માટે બધા જ પશુપાલકો પણ એવું ઈચ્છી રહ્યા છે કે મહેસાણા ડેરીનું આખું નિયામક મંડળ સમરસ થાય અને એના દ્વારા આવનારા 5 વર્ષમાં સામાન્ય માણસને સુખી કરવા માટેનો જો સંકલ્પ છે તે પ્રમાણે આપણે શું આગળ વધીએ.